પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે હું તમને એવા 10 બાઇબલના વચન કહેવાનો છું જે આપણને શાશ્વત જીવન માટે તૈયારી કરવા મદદરૂપ થશે. તો ચાલો દોસ્તો, આપણે શરૂ કરીએ આજના બાઇબલના વચન. પહેલું વચન માથ્થી અધ્યાય 4 કડી 4. ઈસુએ જવાબ આપ્યો, શાસ્ત્રમાં લખ્યું છે કે માણસ એકલા રોટલા ઉપર નથી જીવતો, પણ તે ઈશ્વરના ઉચ્ચારેલા પ્રત્યેક વચન ઉપર જીવે છે. બીજું વચન રોમ અધ્યાય 8 કડી 18. મને ખાતરી છે કે જે મહિમાનો આપણને સાક્ષાત્કાર થવાનો છે તેની આગળ અત્યારના દુઃખો કંઈ વિશાંતમાં નથી. ત્રીજું વચન મીખા અધ્યાય 6 કડી 8. ઓ માનવી, શું સારું છે એ તને કહેલું જ છે. પ્રભુને તો એટલું જ જોઈએ છે કે તું ન્યાય આચરે, અવિચળ પ્રેમ રાખે અને તારા ઈશ્વરની સાક્ષીએ નમ્રતાથી ચાલે. ચોથું વચન માથ્થી અધ્યાય 22 કડી 37થી 39. ઈશ્વરે કહ્યું, તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો એ સૌથી મોટી અને સૌથી પહેલી આજ્ઞા છે. અને એના જેવી જ એક બીજી છે, તારા માનવબંધુ ઉપર તારી જાત જેટલો જ પ્રેમ રાખવો. પાંચમું વચન યોહાન અધ્યાય 8 કડી 32. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે. છઠ્ઠું વચન ફિલિપી અધ્યાય 3 કડી 20. પણ આપણું તો મૂળ વતન સ્વર્ગ છે અને ત્યાંથી આપણા ઉદ્ધારક પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમનની રાહ જોઈએ છીએ. સાતમું વચન માથ્થી અધ્યાય 7 કડી 13થી 14. તમે સાંકડે દરવાજેથી દાખલ થજો, કારણ વિનાશ તરફ જતો માર્ગ મોકળો છે અને તે દરવાજો વિશાળ છે, તેમ તેમાં દાખલ થનારાઓ ઘણા છે. પણ જીવન તરફ જતો માર્ગ સાંકડો છે અને તેનો દરવાજો નાનો છે, તેમ એને શોધી કાઢનાર ઓછા હોય છે. આઠમું વચન લુક અધ્યાય 14 કડી 27. જે માણસ પોતાનો ક્રૂસ ઉપાડીને મારી પાછળ નથી આવતો તે મારો શિષ્ય નહીં થઈ શકે.
નવમું વચન, યાકોબ અધ્યાય 1 કડી 22. એ વાણીને આચારમાં ઉતારજો. માત્ર સાંભળીને સંતોષ ન માનશો, એ તો જાતને છેતરવા બરાબર છે. 10મું વચન, રોમ અધ્યાય 8 કડી 13મી. જો તમે તેની વાસના અનુસાર જીવ્યા તો મર્યાદ સમજજો, પણ જો પવિત્ર આત્માને અનુસરીને દેહની પાપ પ્રવૃત્તિઓનો અંત આણશો તો તમે જીવી જશો. મિત્રો, તમે આ બધા વચન દરરોજ વાંચજો અને જીવનમાં ઉતારજો. મારી દિલથી પ્રાર્થના છે કે પરમેશ્વર આ વચનોથી તમને ખૂબ જ આશીર્વાદ આપે અને તમે સુખી રહો એવી મારી પ્રાર્થના છે. અને દોસ્તો, આજે મેં તમને બાઇબલના 10 વચન બતાવ્યા છે. હવે તમે કમેન્ટ કરીને કોઈ વચન જણાવો જે શાશ્વત જીવનની તૈયારીમાં મદદરૂપ થઈ શકે. તમારો આભાર.